સિંગતેલમાં ભેળસેળની આશંકાએ રાજકોટ જિલ્લામાં દરોડા. ફૂડ વિભાગે રાજકોટ જિલ્લાની સોળ ઓઇલ મિલમાંથી નમૂના લીધા છે. રાજકોટ શહેરની ત્રણ પેઢીમાં નમૂના લેવામાં આવ્યા. રાજકોટ શહેરના પરાબજાર અને જૂના યાર્ડમાં તપાસ કરી સેમ્પલ લેવાયા છે. રાજકોટ શહેરમાંથી રવિ સિંગતેલ, શ્રી સોનલ બ્રાન્ડ સિંગતેલ અને બોમ્બે સુપર સિંગતેલ નામની બ્રાન્ડના સિંગતેલના નમૂના લેવાયા છે. સિંગતેલ ભરવાની સિઝનમાં ભેળસેળિયા થાય છે સક્રિય. લોકો સુધી ભેળસેળવાળું સિંગતેલ ન પહોંચે તે માટે પ્રયાસ હાથ ધરાય છે. ગાંધીનગર ફૂડ સેફ્ટી કચેરીએ રાજકોટ અને સૌરાષ્ટ્રમાં તેલમાં ભેળસેળ અટકાવવા ખાસ ડ્રાઈવ કરવા સૂચના આપી. ઓનલાઈન પર દિવેશ જોડાયા છે. દિવેશ, ખાસ કરીને સિંગતેલમાં ભેળસેળની આશંકાએ રાજકોટ જિલ્લામાં દરોડા, શું છે વધુ વિગતો?
ચોક્કસ ખ્યાતિબેન, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દિવાળીના સિઝન હોય છે કે જ્યારે મગફળીની સારી એવી આવક થતી હોય છે ને ત્યારે લોકો છે તે આખો વર્ષ માટેનું જે ખાદ્ય તેલ છે તે લેતા હોય છે. ત્યારે ખાસ કરીને જે ગાંધીનગર વિભાગની જે ફૂડ સેફ્ટી કચેરી છે તેના દ્વારા ખાસ ડ્રાઈવ માટેની જે સૂચના છે તે રાજકોટ મહાનગરપાલિકાને આપવામાં આવી હતી. તેમાં રાજકોટ સહિત જે જિલ્લા છે તેમાં જે સિંગતેલના વેપારીઓ છે, ખાદ્ય તેલના વેપારીઓ, ત્યાં જે દરોડા છે તે પાડવામાં આવ્યા હતા. તેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટનું જે દાણાપીઠ છે, પરા બજાર છે અને જૂના માર્કેટિંગ યાર્ડ છે કે જેમાં ત્રણ પેઢી આવેલી છે, તેમાં રાજકોટ મહાનગરપાલિકાએ છે આ ત્રણેય પેઢીમાં દરોડા પાડી જે સિંગતેલના નમૂના છે તે લીધા હતા અને આ નમૂના લઈ અને તેને જે વડોદરા લેબોરેટરી છે ત્યાં મોકલવામાં આવશે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જે રિપોર્ટ છે તેને આવતા ત્રણ મહિના જેટલો સમય લાગે છે. તે દરમિયાન વેપારીઓ છે તે ક્યાંક ને ક્યાંક કરોડો રૂપિયાનો વેપાર છે તે કરી નાખતા હોય છે. લોકોના આરોગ્ય સાથે ચેડા છે તે કરવામાં આવતા હોય છે. રિપોર્ટ આવે ત્યાં તો મોટાભાગના લોકો છે તે પોતાનું સિંગતેલ લઈ લેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક નબળી ગુણવત્તાવાળું કે જે ભેળસેળ વાળું જે સિંગતેલ છે તે લોકોના ઘર સુધી પહોંચી જતું હોય છે. ઉલ્લેખનીય છે કે જેમ જેમ સિંગતેલના ભાવમાં વધારો થતો જાય છે તેમ જે ભેળસેળિયા વેપારીઓ છે તે સિંગતેલમાં ભેળસેળ છે તે પણ કરતા હોય છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટ જિલ્લા છે તેમાં જે સોળ ઓઇલ મિલ છે તેમાંથી નમૂના લેવામાં આવ્યો છે અને રાજકોટ શહેરની જે ત્રણ પેઢી છે તેમાંથી સિંગતેલના નમૂના છે તે લેવામાં આવ્યા છે. જી.
આભાર આપનો માહિતી બદલ.